અમરેલી જિલ્લાના દરિયાકાંઠાના જાફરાબાદ વિસ્તારમાં પડેલા કમોસમી માવઠાએ સાગર ખેડૂતોની હાલત કફોડી બનાવી છે. સતત વરસતા માવઠાથી સૂકવેલી મચ્છી વારંવાર ભીંજાઈ જતા માછીમારોને કરોડોનું નુકસાન થયું છે. જાફરાબાદ બંદર પર ખાસ કરીને બોમ્બે ડગ મચ્છીની મોટી આવક રહે છે. આ મચ્છી દૂર દૂરથી વેપારીઓ ખરીદી કરે છે અને તેને સૂકવીને વેચાણ માટે તૈયાર કરે છે. પરંતુ આ સિઝનની શરૂઆતથી અત્યાર સુધી અનેકવાર પડેલા માવઠાથી સૂકવેલી મચ્છી બગડી જતા માછીમારોને તે દરિયામાં ફેંકવી પડી છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી પડી રહેલા કમોસમી વરસાદે માછીમારોની કમર તોડી નાખી છે. એક તરફ ડીઝલ, બરફ અને અન્ય સામગ્રીના વધેલા ખર્ચથી ખલાસીઓનો પગાર બમણો ચૂકવવો પડી રહ્યો છે, બીજી તરફ કુદરતી આફત રૂપે વરસાદે ભારે તારાજી સર્જી છે. કોળી સમાજ બોટ એસોસિએશનના પ્રમુખના જણાવ્યા અનુસાર, સરકાર જેમ ધરતીના ખેડૂતોને સહાય પેકેજ આપે છે તેમ સાગર ખેડૂતોને પણ વળતર સ્વરૂપ જાહેર કરવું જોઈએ. કમોસમી વરસાદે દરિયા પર નિર્ભર માછીમારોની જીવિકા પર ગંભીર અસર કરી છે. માછીમારોમાં ભારે અસંતોષ ફેલાયો છે અને સરકારે તાત્કાલિક વળતર પેકેજ જાહેર કરવાની માંગ ઉઠી છે.
જાફરાબાદ કોળી સમાજ બોર્ડ પ્રમુખ હમીરભાઈ સોલંકી. આજે વરસાદના કારણે છેલ્લા અઢી મહિનાની સિઝનની અંદર અમારે એક મહિનો તમારે ઘરે રોકાવું પડ્યું છે અને જેમ જમીન ખેડૂતને સહાય ગવર્મેન્ટ આપ આપે છે એ જ રીતે અમારી માંગણી છે કે દરિયા ખેડૂતને પણ અમને આપો. કાલે અમે અમારા ધારાસભ્ય શ્રી ઈલાભાઈ સોલંકી સાથે પણ અમારે લેખિત રજૂઆત થઈ, કૌશિકભાઈ વેકરિયા સાહેબ હારે રજૂઆત થઈ, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાથે પણ અમારે લેખિતમાં અમે આપેલું છે. એટલે અમારી અરજ છે કે અમે ફિશરમેન છેલ્લા એક મહિનાથી ઘરે બેસવાનો અમારો વારો આવે છે. એટલે ડીઝલના ભાવ આજે અને ખલાસીના ભાવ, અમારે ખલાસીને બી અત્યારે પગાર આપવા પડે છે. એટલે અમારે ગવર્મેન્ટને વિનંતી છે કે જેમ બને તેમ જેમ જેમ દરિયા ખેડૂતને પણ અમને આમાં કાંઈક સહાય રૂપી ફૂલની તો ફૂલની પાંખડી તરીકે અમને આપો, કારણ કે અત્યાર સુધીનો રેકોર્ડ છે કે કોઈ દી દરિયા ખેડૂતને આ રીતે સહાય આપી નથી. એટલે જેમ જમીન ખેડૂતને આપવામાં આવે છે એવી જ દરિયા ખેડૂતને સહાય આપે ગવર્મેન્ટ, એવી અમારી વિનંતી છે.
GDC NEWS સાથે મૌલિક દોશી સાથે અકબર સૈયદ, રાજુલા.